Vadodara Corporationના કારણે લોકો દૂષિત પાણી પીવા મજબૂર થઈ રહ્યા છે. નવાપુરામાં વંદન ડુપ્લેક્સમાં લોકો દૂષિત પાણી પીવા મજબૂર થઈ રહ્યા છે. કોર્પોરેશન લીધેલા પાણીના છસો પચાસ સેમ્પલ લેબમાં ફેલ થયા છે. કોર્પોરેશને છસો પચાસ સ્થળોએ પાણીમાં કોન્ટામિનેશન મળી આવ્યું. દૂષિત પાણીને લઈ કોર્પોરેશન સામે મહિલાઓએ રોષ ઠાલવ્યો. પાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કોર્પોરેશન પર પ્રહાર કર્યા. છસો પચાસ સ્થળે નહીં પરંતુ હજારો સ્થળે દૂષિત પાણી છે તેવું તેમણે કહ્યું. કોર્પોરેશન શુદ્ધ પાણી ન આપતો હોવાનો પણ આક્ષેપ કર્યો. દૂષિત પાણીથી લોકો બીમાર પડી રહ્યા છે. કોંગ્રેસના સમયમાં બે સમય પાણીનું વિતરણ થતું હતું તેવું પણ તેમણે કહ્યું.
હા, એટલે એકચ્યુઅલી પાણી અમે બહારથી જ મંગાવીએ છીએ પીવા માટે, મોસ્ટ સ્પેશિયલી because પીવા માટે બહુ જ નેસેસરી છે પાણી હમણાં. અને રહ્યું બીજી વાત રહી તો અમે પાણી બોઇલ કરીને કુકિંગ માટે ને એના માટે યુઝ કરીએ છીએ, સો that બધું જે ગંદુ છે, દૂષિત છે, એ નીચે બેસી જાય.
અમારે ત્યાં દોઢ મહિનાથી આ સમસ્યા છે. પહેલાં ડોળું આવતું હતું, પછી ડ્રેનેજ મિશ્રિત આવવા લાગ્યું, વાસ આવવા લાગી, અંદર અળાઈઓ બી આવે છે, જીવડા આવે છે, એ પ્રકારનું છે.
ક્યારથી આ સમસ્યા છે તમારે?
દોઢ મહિનાથી છે અને હમણાં તો પંદર દિવસથી બંધ જ છે પાણી.
ત્યાં રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી અહીંના કોર્પોરેટરને, એમને ખાડા ખોદાવીને ફોલ્ટ શોધે છે.
બે ત્રણ વર્ષથી એમને કોર્પોરેશનવાળા બેદરકારી જ રાખે છે. પાણી બહુ જ ગંદુ આવે છે. અમે એક વર્ષ પહેલાં અહીંયા ખોદાવીને આખી પાઇપલાઇન બધું ચેક કરાવ્યું હતું, પણ તોય અમારે તો અહીંયા કંઈ ફોલ્ટ નહીં નીકળ્યો. પછી એ લોકો એવું કહે છે આગળ ગંદુ પાણી લીક થાય છે કે ગટરનું પાણી આવે છે. તો અમારા ટાંકીમાં પાણી આવે છે ને તો ઝીણી ઝીણી લાલ ઈયળો આવે છે અને કાળું પાણી આવે છે ને એના લીધે સ્મેલ પણ બહુ આવે છે. અને વારે વારે અમારા ઘરે બધા બીમાર પડી જાય છે, પેટની સમસ્યા બહુ ઊભી થઈ જાય છે, ડાયરિયા થઈ જાય છે. અત્યારે હાલમાં મારા સાસુને ડાયરિયા જ છે.
કોંગ્રેસના શાસનમાં એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પાણી શુદ્ધ અને ત્રીજા માળે ચડતું હતું. અને આમના સમયની અંદર ગરીબ ઝોપડપટ્ટીના ટાઈમમાં તે વખતે પૈસા નહોતા લેતા, મફત પાણી આપતા હતા. આ ગરીબ ઝોપડપટ્ટીના બી આઠસો રૂપિયા લે છે, સામાન્ય માણસના બારસો લે છે અને પેલા લોકોના સોળસો રૂપિયા લે છે. પાછો એક ઠરાવ એવો કર્યો, એ સમયમાં એ ઠરાવ નહોતો કે જેના ઘરમાં નળ કનેક્શન ના હોય તો પણ ટેક્સ લેવાનું. આ એમના એમના કાયદા બનાવેલા છે. કોઈએ તો કોર્ટમાં જતું નથી. અમે તો પોલેન્ડ બોર્ડ કર્યું છે. ફેક્ટરીઓના ચાર ચાર હજાર ફેક્ટરીઓમાં બી વર્કરોને પાણી પીવા માટેનું નળ છે, કંઈ વેપાર કરવા માટે નથી. કોમર્શિયલ ક્યારે ગણાય? જ્યારે વેપાર કરતો હોય ત્યારે. પણ જ્યાં તમે ડ્રેનેજના કોન્ટામિનેશનની જ્યારે વાત કરતા હોય ત્યારે આ વડોદરા શહેર આજે પણ મોર દેન થર્ટી પર્સન્ટ લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે.
કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો પચીસ પચાસ ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય છે.
વડોદરા મહાનગરપાલિકા છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેરના જે નાગરિકો છે તેમને કાળા પાણીની સજા આપી રહ્યું છે, કારણ કે આપણે જોયું તે દરમિયાન ચોમાસાની અંદર પણ જે લોકો છે તેમને ડ્રેનેજનું જે મિશ્રિત પાણી છે તે પીવા માટે મજબૂર બન્યા હતા અને શિયાળો આવ્યો તેમ છતાં પણ હજુ પરિસ્થિતિ છે તે તે જ પ્રકારની જોવા મળી રહી છે. વડોદરા શહેરના જે નાગરિકો છે તે કરોડો રૂપિયો રૂપિયાનો વેરો ભરવા છતાં પણ આ જે શુદ્ધ પાણી તેમને પીવા નથી મળતું અને મનપા પણ આ લોકોને શુદ્ધ પાણી આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયું છે. કારણ કે જે રીતે જોઈએ તો બે હજાર ચોવીસની અંદર અલગ અલગ માસમાં લેવામાં આવેલા જે પાણીના નમૂનાઓ હતા અને એ પાણીના નમૂનાઓમાં છસો ને પચાસ જેટલા જે પાણીના નમૂનાઓ છે તે ફેલ થયા છે અને આ જે તમામ પાણીના નમૂનાઓમાં ડ્રેનેજના પાણીની પણ હાજરી છે તે જોવા મળી હતી. હાલ તો આ જે પાણી છે તેને બતાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારનું આજે ડહોળું પાણી છે તે અહીંયા આવી રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે પાણી છે અને આ પાણીમાં પણ જે માટી છે તે સ્પષ્ટપણે દેખાઈ રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ જે લોકો છે અહીંયા આ જ પ્રકારનું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આ જે વંદના ડુપ્લેક્સ છે વિહાર સિનેમા પાસે આવેલું અને અહીંયા અનેક એવા મકાનો છે કે જ્યાં હાલ પણ દૂષિત પાણી આવી રહ્યું છે. જોકે કોર્પોરેશન કરોડો રૂપિયા ખર્ચી અને જે પાણીની ટાંકી હોય છે તે સાફ કરાવતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે જે દેખાઈ રહ્યું છે કે કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે અહીંયા નથી દેખાઈ રહી અને હાલ આ જે લોકો છે તે દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. લોકો ક્યાંક ને ક્યાંક વેચાતું પાણી અથવા તો જે વેચાતું ટેન્કર લાવી અને જે પાણી વાપરવા માટેનું પાણી છે તે હાલ લાવી રહ્યા છે. કોર્પોરેશન પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે કરોડો રૂપિયાનો જે વેરો ઉઘરાવે છે તેમ છતાં પણ લોકોને શુદ્ધ પાણી આપવામાં કોર્પોરેશન નિષ્ફળ ગયું છે. અનેક વખતે લોકો દ્વારા ફરિયાદો કરવામાં આવી, આવેદનો આપવામાં આવ્યા, પરંતુ કોર્પોરેશનનું જે નિંદાધીન જે તંત્ર છે તેના કાન સુધી હજુ આ વાત નથી પહોંચી અને હજુ પણ આ લોકો છે તે દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.